તૈયાર થઈ ગયું છે આપણું ટેમ્પટિંગ એકદમ ખીચું, અને જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ વસ્તુ થઈ છે. અને પાંચમું, ઉપર જે આચાર મસાલો નાખ્યો છે ને એનો અત્યંત સુંદર આવે છે સ્વાદ.
હવે આને પાણી એકદમ ઉકળવા દેશું લગભગ 5 મિનિટ.
એની કન્સિસ્ટન્સી જુઓ તમે.
નમસ્કાર.
નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, આજની તમારી સહનશીલતા એ આવતીકાલનું તમારું વાવેલું સોનેરી સવારનું બીજ છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે જે રેસીપી લઈને આવ્યા છીએ ને એ વર્ષો જૂની છે અને તમે જરાય ખારા ન થતા. એનું કારણ છે, તમે કહેશો કે પરાગભાઈ કાયમ તમે વર્ષો જૂની રેસીપી લઈ આવો છો, પણ આ તો દાદા દાદીનું ખીચું છે જે આપણા ઘરમાં શિયાળામાં કાયમ માટે થાય છે. અને શિયાળામાં જ શું કામ? શિયાળાની હોટ ફેવરિટ વસ્તુ છે. એનું કારણ છે કે શિયાળામાં આ વસ્તુ એટલા માટે થાય છે કે ચોખાની સિઝન શિયાળામાં આવે. શિયાળામાં ચોખાની સિઝન આવે ને એટલે આપણી મા બેન દીકરીઓ અને માવડીઓ બધી છે ને ઘરે ચોખાના પાપડ કરે અને સવારના ખીચું કરે.
ખીચું ખવડાવે.
એટલે ખીચું છે ને એ સવારના પરમાં નાસ્તામાં બધાય ખાઈ લે અને પછી એ નિરાંતે કુમળા તડકામાં બેસી અને આખા વર્ષના પાપડ કરે. આવો પ્રોગ્રામ આખો શિયાળો લગભગ ચાલે જ, એટલા માટે શિયાળામાં ખીચું વધારે ખવાય છે. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, દાદીમાનું ચોખાનું ખીચું.
ચોખા.
જય શ્રી કૃષ્ણ પારુબાળા.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
આપણે દાદીમાનું ખીચું આજે બનાવવાનું છે, તો એના ઇન્ગ્રીડિયન્ટ્સ એમાં શું શું જોશે એ તમે કહેશો અમને?
હા, જો આ ઇન્ગ્રીડિયન્ટ્સ અહીંયા રાખ્યા છે તૈયાર કરીને, એટલે માપનો ખ્યાલ આવે પછી આપણે સ્ટાર્ટ કરીએ રેસીપી.
ઓકે ઓકે,
આ એક વાટકી છે ચોખાનો લોટ, ગમે એ વાટકીથી માપ કરી લેવાનું.
બરોબર છે.
એ રીતે પાણીનું માપ પછી બતાવું તમને.
હમ
આ અધકચરું કરેલું જીરું છે ને આ છે પાપડખાર.
હમ હમ બરોબર, હા હા,
ઓલો સોડાય ચાલે, પણ આ પાપડખારવાળું આપણને વધારે પસંદ છે એટલે એ પ્રમાણે.
બરોબર, સમજાઈ ગયું.
પછી આ માપ નાખીશ ત્યારે બતાવીશું રેસીપીમાં.
ઓકે.
આ છે મીઠું, એ બેયમાં આવશે.
હમ હમ
આ છે એમાં આચાર મસાલો કરશું ને એના બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે.
બરોબર.
લાલ મરચું, રાઈના કુરિયા 2 ચમચી ને 1 ચમચી મેથીના કુરિયા, પછી એક નાની ચમચી હિંગ, 1 ચમચી હળદર, ને આમાં તેલ આવશે એ પ્રમાણે આપણે યુઝ કરશું.
હમ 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 બરોબર. એટલે બધી તૈયારી તમારી થઈ ગઈ છે ને? તો ચાલો તમે હવે અમને બતાવી દો કેવી રીતે આ બને છે દાદીમાનું નાની માનું ખીચું.
હા, આપણે આ એક વાટકી આ ચોખાનો લોટ છે ને, એટલે આમાં છે ને આપણે એવડી જ વાટકી બીજી લીધી છે, એટલે એ પ્રમાણે આમાં પાણી મૂકવાનું છે.
બરોબર. હમ
1, આ બે ને આ અડધો, આવી રીતના પાણી.
એક ચોખાનો લોટની વાટકી હોય તો અઢી વાટકા પાણી.
હા, તો અઢી વાટકું પાણી મૂકવાનું, કારણ કે ચોખા જૂના હોય તો ક્યારેક થોડુંક વધારે ઓછું પીવે તો એમ કે ફેર પડે એમ.
પાકું? બરોબર.
એટલે આ એક ચમચી મીઠું છે,
બરોબર.
આ એક એટલી અડધી ચમચી પાપડ ખાર છે. આ ખીચું આના વગર ન થાય, પાપડ ખાર વગર.
બરોબર. હા, બરોબર.
ને આ છે અધકચરા કરેલા મરી.
બરોબર.
આ રીતે આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. આપણને આનાવાળું ખીચું ગમે, જીરાવાળું વધારે, એટલે આ રીતે બસ ખાણી.
અચ્છા, એટલે અધકચરા એટલે તમે ઓલી જે ખાંડડી દાસ્તામાં જરાક ખાંડી નાખ્યા છે.
હા હા, એટલે ખાણી દસ્તામાં થોડાક અધકચરા કરે એટલે એની સુગંધ એકદમ આવશે.
સુગંધ હા બહાર આવે, બરોબર છે. સાચું સાચું ભાઈ, તમારું કામકાજ ઊંચું.
આનો ખીચાનો ટેસ્ટ આખો ફરી જાય આ રીતે.
સરસ સરસ.
હવે આને પાણી એકદમ ઉકળવા દેશું લગભગ 5 મિનિટ, પછી આપણે આગળની કરશું રેસીપી.
હમ હમ. બરોબર.
પાણી ઉકળે છે ને ત્યાં આપણે આ આચાર મસાલો તૈયાર કરી લઈશું.
હમ હમ. ઓકે, તરત જ બાજુમાં જ જો આ રીતે ઇન્સ્ટન્ટ છે ને આવો મસાલો તૈયાર થઈ જાય, જે ખીચાની ઉપર નાખી અને ખાવાની મજા આવે.
આ એકદમ ફ્રેશ હોય ને તો આ ખીચાનો ટેસ્ટ સરસ આવે ને ખાવાની મજા આવે.
હમ હમ.
આ છે રાઈના કુરિયા 2 ચમચી, 1 ચમચી મેથીના કુરિયા.
બરોબર. 2 ચમચી.
મેથીને હિસાબે કડવાશ આવે એટલે મેથીના કુરિયા ઓછા હોય.
ઓછા.
હવે આ થોડુંક આપણે આને બહુ મોટા મોટા હોય ને એને બદલે આમ થોડાક બારીક કરી નાખવાના,
બરોબર. સીધું ને સરળ.
એટલે સરસ. હમ
એક ચમચી મેથીના કુરિયા બે રાઈના.
હમ આચાર મસાલો આવે છે એના કરતાં આપણે આ કરીએ ને એનો ટેસ્ટ સરસ આવે છે એમાં, એટલે આપણને આ રીતે થોડુંક વધારે પસંદ આવે એટલે આપણે આમ કરીએ છીએ.
હમ. ના, બરોબર છે. અને વર્ષોથી આપણે તો અથાણા ઘરે બનાવીએ જ છીએ, એટલે આપણને ખબર છે કે આમાં શું હોય.
હા હા, ચાલો આ અધકચરા તૈયાર કરી નાખ.
ના, થઈ ગયું સરસ, એકદમ હાઈ ક્લાસ.
સાવ બારીકય નહીં ને બહુ મોટાય નહીં, આવા રફ કરી નાખવાના.
હમ હમ.
મસાલામાં છે ને સ્વાદ અનુસાર મીઠું
બરોબર.
છે, આ છે હળદર પાવડર,
હમ
આ છે લાલ મરચું છે.
હમ
આમાં વધારે ઓછું કરવું એમ કરી શકાય છે.
હમ હમ.
આ છે હિંગ, આ ખાસ જોઈએ એક નાની ચમચી.
બરોબર. તેલ ગરમ થઈ રહ્યું છે અને બાજુમાં જીરાની અદ્ભુત સુગંધ આવી રહી છે. અને મિત્રો, આ જે સુગંધ છે ને એ તમને કેવી હોય ને એ તમને કહી દઉં કે મસાલા સોડાની બોટલ ખોલો ને એમાં જે સુગંધ આવે ને એવી સુગંધ આવે છે અત્યારે.
બધાને ખ્યાલ આવી જાય કે અહીંયા ખીચું બને છે આજે.
હા,
આ તેલ ગરમ થઈ ગયું છે આપણું.
સરસ.
આ હિંગને નાખ્યું છે ને આપણે, એની માથે જ આપણે આ તેલ એડ કરશું, એટલે આનો વઘાર થઈ જાય.
હમ હમ ઓકે.
પછી આમ ઢાંકી દેવાનું એટલે સુગંધ બહાર વહી ન જાય.
હમ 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 સુગંધ બહાર ન જાવી જોઈએ, બીજું ભલે ગમે તે જાય. જોઈ લ્યો, આ મસાલાવાળી સોડા તૈયાર થઈ રહી છે આ સાઈડ.
તે હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે.
ઓકે
હવે આને આ રીતે વ્યવસ્થિત મિક્સ કરી લેશું.
ઓકે,
આમાં હજી આપણે લાલ મરચું પાવડર થોડોક એડ કરવો પડશે.
નાખવું પડશે ભાઈ. એ તમારે કઈ રીતનું લાલ મરચું છે ને એ પ્રમાણે તમારે રાખવાનું છે, બરોબર છે?
લાલ મરચું જેટલું તીખું ખાવું એ પ્રમાણે એમ.
ઓકે, આચાર મસાલો રેડી થઈ ગયો છે આપણો. જરાક તમને આ ભેગું ભેગું લાગશે, પણ આ બધું પી જશે હમણાં.
જો આવો જ હોય.
ઓકે,
આમ પછી આમ છાંટીને માથે તેલ નાખવાનું.
પાણી આપણું ઉકળી ગયું છે એકદમ,
હવે આપણે ગેસ ધીમો કરી ને આમાં છે ને થોડો થોડો લોટ એડ કરી આ રીતે હલાવતા જવાનું છે. આ રીતે છે ને કન્ટિન્યુ હલાવવું પડે, નકર આમાં ગાંઠા પડી જાય. લોટ નાખવાના એક જ સાઈડમાં.
સમજાઈ ગયું.
જઈશું. અત્યારે થોડુંક આવું ઢીલું લાગે છે, પણ હજી આપણે આને 3-4 મિનિટ આપણે હજી થશે ખીચું થતા,
બરોબર. એપ્રોક્સલી આ બધું ખીચું થવામાં થાય કેટલી વાર ખાલી?
5-7 મિનિટ. આ પાણી ઉકળે એટલી જ વાર હોય.
હમ ઓકે.
હવે સાવ સ્લો ગેસ છે. હવે આને આમાં એમને વરાળમાં બફાવા દેશું 3-4 મિનિટ.
હમ બરોબર.
એટલે
એટલે જેને કહેવાય આપણે કે ખીચું સીજે છે.
4-3 મિનિટ જેવું થયું છે લગભગ. થઈ ગઈ એકદમ વરાળ, મસ્ત થઈ ગયું.
એકદમ સરસ થઈ ગયું છે. અને મિત્રો, જરાય તમે બીતા નહીં, જરાક ઢીલું હોય તો એમાં 2 ચમચી લોટ નાખી દેવાનો અને જરાય કઠણ થઈ ગયું હોય તો 2 ચમચી પાણી નાખી દેવાનું.
એ તો પાણી ખાસ છે ને ગરમ કરીને નાખવાનું, એવું લાગે ને તો સેજ.
હા, ગરમ કરીને નાખી દેવાનું. બાકી એકદમ ફ્લેક્સિબલ વસ્તુ છે આ.
ચોખા ઉપર હોય ખીચાનું તો ક્યારેક પાણી વધારે પીવે, ક્યારેક ઓછું પીવે એમ, એટલે થોડોક ફેરફાર થાય.
હા. નવા ચોખા હોય ને તો ઓછું પાણી પીવે ને જૂના ચોખા હોય ને તમારા એનો પાવડર હોય ને તો જાજુ પીવે. જો છે ને, એની કન્સિસ્ટન્સી જુઓ તમે.
તૈયાર છે આપણું દાદીમાનું ખીચું. ગરમા ગરમ ખીચું છે ને, એમાં આ રીતે આપણે આ સિંગ તેલ નાખવાનું છે.
ભરપૂર માત્રામાં નાખવાનું.
ભરપૂર માત્રામાં. આપણે આનંદભાઈનું તો ફેવરિટ છે આચાર મસાલો. જેટલું પસંદ હોય એ પ્રમાણે તીખું મોરું.
મિત્રો, તમને કેટલું ટેમ્પટિંગ લાગે છે એ મને ખબર નથી, પણ મને એટલી ખબર છે કે આને જોતાં મને મોઢામાં પાણી આવી ગયા છે. એક તો ગરમા ગરમ હોય ને એટલે ખાવાની ખૂબ મજા આવે. બીજું, દાંત ન હોય ને તો ગળે શીરાની ગોળે ઉતરી જાય. ત્રીજું, સિંગ તેલ નાખો ને એટલે એનો સ્વાદ ખૂબ સરસ આવે. ચોથું, અંદર જે જીરું નાખ્યું છે એનો પણ સ્વાદ આવે છે. અને પાંચમું, ઉપર જે આચાર મસાલો નાખ્યો છે ને એનો અત્યંત સુંદર આવે છે સ્વાદ. અને હા, જો તમારા આચાર મસાલો ન બનાવવો હોય તો ખાલી એમાં મરચું નાખશો ને તો એ ખૂબ જ સરસ સ્વાદ આવશે. આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી આને શેર કરજો. હવે જાતા જાતા મિત્રો, જિંદગીમાં એક પાટે ચડવા માટે ઘણા પાટા બદલવા પડે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. નમસ્કાર.